તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે મતલબમાં રોજ સાંજે સાડા સાત વાગે વિડીયો દેશમાં હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે રોજ આપણામાં મેઇન ટોપિક હોય છે કે આપણે એક વૃક્ષ વિશે માહિતી દઈને કોઈને વરસાદ હોય અથવા મારે વરસાદ હોય, હું તમને વીડિયો બતાવું છું. તો જેને વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં. પછી આગળ આપણે વૃક્ષ વિશે જઈશું, કેમ કે વૃક્ષ વાવતા હજી બધાને તકલીફ પડે છે. એટલે તકલીફ પડે છે કે હું મને એવું લાગે છે કે હું બધાને ઘરે આવીને વાવી જાઉં તો કાંઈ વાંધો, નીચે નંબર આવે છે, તમને એવું લાગતું હોય તો તમે તમે વૃક્ષ લાવીને રાખજો, હું વાવી જાય. મને તો એવું લાગે છે, કેમ કે હું કહું છું એટલે કોઈ વાવતા નથી. અને બીજું એ તમને એમ લાગતું છે કે વૃક્ષ કઈ ભગવાન તો વાવવા નહીં આવે, એટલે ખોટો નહીં લગાડતા. ખાલી એક તમને વસ્તુ કહું છું, અમુક વસ્તુ છે એ આપણે કરવી પડશે, અમુક વસ્તુ ભગવાન એ રીતે કરતો જ હોય છે. પણ આપણે હજી જાગવાનો સમય છે, નથી જાગતા. જાગ્યા ત્યાંથી સવાર હું રોજ શબ્દ કહું છું કે હજી જાગશું નહીં તો ક્યારે જાગશું? ઉનાળો આવશે ત્યારે જાગશું, ત્યારે ગરમી પડશે ત્યારે જાગશું. ત્યારે ગરમી પડે કે વૃક્ષ કે ડાયરેક્ટ આ છોડ છે હાલો અને ત્રણ મહિનાની મતલબમાં ત્રણથી ચાર મહિના મગફળી છે, પાકવાનો સમય લે તો એનું કામ પૂરું છે. તો એમ વૃક્ષને આપણે મોટું કરવું છે તો એની માટે ચારથી પાંચ વર્ષનો સમય લાગે. કે એવું નથી કે હાલો વૃક્ષને સીધો બે થી ત્રણ મહિનામાં ઉનાળો આવશે તો આપણે ફેબ્રુઆરી મહિનામાં વાવી દઈશું એટલે ડાયરેક્ટ મોટું થઈ જશે. તો અમુક વસ્તુ હોય એને સમય લાગે. મેં કાલે પણ તમને સવારે મારા શાકભાજી વિડીયોમાં સમજાવ્યું હતું કે મારી વર્ષ અત્યારે ત્રીસ થઈ છે, આ દાઢી મૂછ આવે એ અઢાર વર્ષ પછી આવે. તો અમુક વસ્તુ એને સમય લાગે. તમે અત્યારે રોપશો તો બે થી ત્રણ થી ચાર વર્ષ મોટું થશે. એટલા માટે કહું છું હજી જાગો, જાગવાનો સમય છે કે ઉનાળો છે ત્યારે જાગશો. પછી ત્યારે તમે મારા વીડિયો જોશો એમ છે કે રાજુભાઈ કીધું વાયો હોત તો સારું હતું. તો ત્યારે પછી કઈ આપણને ભગવાન પણ કોઈ પણ નહીં બચાવી શકે. પછી ઘરની અંદર પુરાઈને રહેવાનું દસ વાગ્યાની અંદરથી, પછી સાંજે પાંચ સાડા પાસે બહાર નીકળવાનું. કેમ કે લૂ જ એટલી પડે છે. આ વર્ષે તમે જોયું કેટલી લૂ પડતી હતી. જો પિસ્તાલીસ ડિગ્રીમાં એટલી લૂ પડતી હોય તો પછાય ટેમ્પરેચર પૂછશે તો કેવી પરિસ્થિતિ આવશે. તો તમે તો ઉનાળાનો જે ત્રણ ચાર ત્રણથી સાડા ત્રણ મહિનાનો સમય આવશે એમાં જરીક પણ કામ નહીં કરી શકો. મારું એવું કેવું છે તમને. તો હજી સમય છે કે ઉનાળા પછી બધા ઘરમાં જ રહીશું, કોઈ કોઈ કઈનું કામ નહીં કરે, કોઈ ઓફિસે જતો છે ઘરમાં જ રહેશે કે બધું લેપટોપ ઉપર વર્ક કરશું એવું તમે બધા વિચારશો છો. એ નહીં, અમુક વસ્તુ છે એમાં ઘરની બહાર નીકળવું પડે છે. હું શું કાલે ભાઈ મારે વીડ સ્ટુડિયો કરવો છે કે કાંઈ પણ મારે શાકભાજી લેવા જવું, ઓલો વીડિયો બનાવવો છે તો એની માટે પણ મારે બહાર નીકળવું પડે. તો એવા અમુક વસ્તુ છે એમાં બધાને બહાર નીકળવું પડશે. પછી બધા એવું વિચારતા હશે કે ઉનાળો છે, હાલો ત્રણ મહિના આપણે ઘરની અંદર રહીશું, કામ છે સવારમાં વહેલા પતાવશું અને પાંચ વાગ્યા પછી લૂ ઓછી પડે તો ત્યારે છે. તો એવું નથી હોતું. અમુક ઓફિસ વર્ક છે, અગિયાર વાગે ઓફિસ ખોલતી હોય તો એને બહાર નીકળવું જ પડે છે અને બધાને ખબર જ છે. એટલું લાંબા ડીપમાં ન જવું, પણ અમુક વસ્તુ છે મારે ન કહેવાય તોય પછી એમ થાય કે હાલો ને કહી દો, પછી એમ થાય પસ્તાવો થાય કે ન કીધું તો સારું હતું. હસતા મોઢે કહું છું એટલા માટે કે તમે જે હસતા મોઢે સારું સારું બતાવે છે એ લોકોના વીડિયો સારા લાગે છે, એટલે આપણે એ રીતને બતાવવાનું શરૂ કર્યું. અને એ લોકો સાલોમાં અમુક ક્યારેક ચા પીતા હોય છે, ક્યારેક સો મતલબમાં શરબત પીતા હોય, સોડા પીતા બતાવે. તો આપણે જો આપણે હાથમાં ચોકલેટ છે, મને બહુ ભાવે છે તો હું પણ ખાવાનો સ્વાગત. પણ તમને વીડિયો નહીં તો આપણે એવું બતાવવા નથી માંગતા, પણ આવા વીડિયો તમે જોવાનું ટાળો, એમાં કાંઈ હોતું નથી. અને હું અહીં મહેનત કરું છું કે આપણે કોઈ પણ વૃક્ષ વાવવા, લીંબોળી છે, લીમડો છે, એની લીંબોળી આવે એ પણ માર્કેટિંગ યાર્ડમાં વેચાય. તમે મગફળી વેચવા જાઓ, કપાસ વેચવા જાઓ કે અમેરિકન ડોડા બનાવ્યો હોય કે ડુંગળી પાકે જાય ડુંગળી એ રીતે એ બસો રૂપિયાની મણ જાય છે.
બસો રૂપિયાની મણ. વિચાર કરો તમે, ચારે બાજુ તમારે હેડો લાખ વીઘા હોય, હાલો આપણે ઉદાહરણ આપી વીસ વીઘા છે, તો એમાં તમે લીંબોળી મતલબ લીમડા હોય ચારે બાજુ, તો એના લીમડા મતલબ લીંબોળી સમય આવે તમે લીંબોળીને મતલબ સ્ટોર કરો, સંગ્રહ કરીને રાખો. બસો હોય, હાલો ભાઈ બધાને આવક હોય, અને જ્યારે આવક ન હોય તો બસો ને બદલે ત્રણસો પણ હોય. આપણે એક ઉદાહરણ લીધું છે, બસો ની મણ જાય પણ સો રૂપિયાની જાય, એમાં કાંઈ બજાર ભાવ આપણે હાથમાં નથી. આ ખાલી એક આપણે ઉદાહરણ લીધું છે. તો કાંઈ પણ વૃક્ષ વાવવો, વૃક્ષ વાવવાનો સમય છે, હજી મોડું નથી થયું કે પછી તમારે હું તો કીધા કરું અને રોજ આપણે ઓલા હજી સવારે ઉઠી ગયા, નાસ્તો કરી લીધા, નાસ્તામાં સા ભાખરી હતી, આજે બપોરનો સમય થઈ ગયો, ખીચડી બનાવી, દાળ ભાત બનાવ્યા, એમાં જ તમારે ઘૂસ્યું રહેવું હોય તો મને કાંઈ વાંધો નહીં, હું મારું કામ બંધ નહીં કરું. તમે વીડિયો મારો ઓછો જોશો, મારું કામ છે, હું એ લોકો એનું કામ કરે છે, હું મારું કામ શરૂ રાખી. પણ ઉનાળાનો સમય આવશે ત્યારે, હું અત્યારે એ શબ્દ નથી કહેતો, જ્યારે ઉનાળાનો સમય આવશે જ્યારે એ લોકો, હું કહું છું હજી પણ તમારી પાસે પણ સમય છે કે વૃક્ષ પ્રત્યે વીડિયો બનાવો જેને લાખો કરોડો વ્યૂ છે. પણ જો જ્યારે તમે ઉનાળામાં એવો વીડિયો બનાવ્યો કે આજ ગરમી બહુ પડી છે, હું સોડા લાવ્યો છું, ત્યારે મારી એવી તમારી ઉપર કોમેન્ટ આવશે ને ત્યારે એને જવાબ દેવો તમારે આખરો પડશે. તો અત્યારે વધારે હું કઈ ડીપમાં કહેતો નથી. જે મતલબમાં એને ઘરવાળીને ફરવા લઈ જાય પણ મોઢું ન બતાવે, એ સમજી રહેશે જેને સમજવું છે એ. તો એવા વીડિયો જોવામાં તને મજા મજા આવે છે. આમ થાય એને એ વીડિયો તમે જોશો તો વીસ થી પચીસ હજાર વ્યૂ છે, પણ એનો ઘરવાળીનો ફોટો ન બતાવે, ઉપર માસ્ક પહેરેલું હોય તો બબે ત્રણ ત્રણ લાખ લોકો જોવે છે. એ જેને સમજવું એ સમજી જશે. એને પણ આપણે એક વાર રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે વીડિયો બનાવો, પણ એને નથી બનાવો, કાંઈ વાંધો નહીં. એ ભાઈ અમુક વસ્તુ છે એ અત્યારે સેલિબ્રિટી બની ગયા છે, આપણે કાંઈ સેલિબ્રિટી નથી. કોઈ પણ ખેડૂતને કોઈ પણ માહિતી જોઈ ગમે ત્યારે ફોન કરે, બધા ખેડૂતને ખબર છે આપણે ફોન ઉપાડીએ નહીં તો ગમે ત્યારે એક કલાક પછી ફોન કરી છે. શું લેવા કે કોઈ ખેડૂતને કાંઈક આપણી પાછળ કંઈક જાણવાનો હેતુ હોય તો આપણે માહિતી હોય તો એને પૂરી પાડીએ છીએ. આપણે માહિતી માટે જ બધી વસ્તુ કરી છે એટલા માટે. તો વધારે આજમાં કહેતો નથી, જેને વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં. અને મળશું કાલે આપણે સવારે શાકભાજી વીડિયો, કાલે જી કોઈ પણ માહિતી વાળો. આભાર બધાનો.